જુનાગઢ શહેરને જોડતો એકમાત્ર મુખ્ય માર્ગ કે જેમાં બસ ટ્રક વગેરે અત્યારે પસાર થઈ શકે એવો એકમાત્ર મુખ્ય માર્ગ છે મજેવડી દરવાજાથી બસ સ્ટેન્ડ સુધી આ માર્ગ જ ખરેખર આખા જૂનાગઢને જોડે છે બાકીના માર્ગો બધા વનવે છે નાના વાહનો જ જઈ શકે એમ છે મોટા વાહનો જઈ શકે એમ નથી જેમ અમદાવાદમાં રાત્રિના અત્યારે બસ તમામ જગ્યાએ જઈ શકે છે એની વ્યવસ્થા લાંબા ગાળાથી કરી છે એ જ પ્રકારે જૂનાગઢના મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોએ વીસ વર્ષના પ્લાનિંગ સાથે આયોજન કરવું જોઈએ એને બદલે ડિઝાઇનો બદલી અને માત્ર કન્સલ્ટનો બદલી અને સતત જે બ્રિજની ડિઝાઇન ફેરવી છે આ બ્રિજની ડિઝાઇનથી રસ્તાની વચ્ચે પિલર આવશે અને રસ્તાને બંને સાઈડ તોડભાંગ થશે એ જે થાય પણ મૂળભૂત જે ડિઝાઇન હતી આની પહેલાંની જે ડિઝાઇન હતી એમાં જે એચ આકારનો જે પેલો હતો એની અંદરમાં આ જ પિલર સરકારી જમીનમાં આવતા હતા અને રોડ યથાવત રહેતો હતો અને સરકારી જમીનમાંથી પિલરથી એ આખે આખું બ્રિજ પસાર થઈ જતો હતો ઓવરબ્રિજનો ક્યારેય વિરોધ નથી કોઈપણ પ્રકારના વિકાસનો ક્યારેય વિરોધ નથી પરંતુ અણઘઢ નીતિ અને માત્ર કરોડો રૂપિયા વેડફી નાખવાની જે નીતિ છે એનો વિરોધ છે રહેશે અને કાયમ માટે રહેશે એટલા માટે કહીએ છીએ કે જૂનાગઢને જોડતો એકમાત્ર રોડ છે અને એને અત્યારે તોડી નાખવાનો જે પ્લાન કરી રહ્યા છે એ વ્યાજબી નથી ભવિષ્યમાં કહે છે કે અમે પાંચ મીટર આ બાજુ સર્વિસ રોડ તો તમે કેવી રીતે આપશો બધી બધાની મિલકતો તોડીને આપશો આ હેરિટેજ રોડ છે આ રોડની ફરતે કમાન હતી કમાન પણ તૂટતી ગઈ છે દિવસે દિવસે આખો હેરિટેજ રોડ છે એ હેરિટેજ રોડને તોડવાનો જે પ્રયાસ છે એ ક્યારેય કોઈ સંજોગમાં સાંખી ન લેવાય આજે આ વેપારીઓએ શરૂઆત કરી છે કાલે જૂનાગઢના નગરજનો શરૂઆત કરશે અને જુનાગઢના નગરજનો રસ્તા પર આવશું આવશું ને આવશું આ ડિઝાઇન બદલવી પડશે બદલવી પડશે ને બદલવી પડશે ગણ્યા છે મારે પેટ્રોલ પંપના હાલ જે મહાનગરપાલિકા દ્વારા ઓવરબ્રિજની જે કામગીરી હાથ ધરવામાં આવી છે એ ડિઝાઇન સામે અમને પ્રોબ્લેમ છે અમારા બધા ધંધાર્થીઓ સ્ટેશન રોડના પ્રભાવિત થાય છે સાથે સાથે સરકારની જે કરોડો રૂપિયાની જમીન છે એ પણ આ ઓવરબ્રિજથી પ્રભાવિત થશે સાથે સાથે શહેરના તમામ નાગરિકોને આ એક જે આપણો મેઇન રોડ છે જૂનાગઢનો શહેરનો સમો જે રોડ છે એ રોડ ઉપર બ્રિજ બનાવવાથી જે આની લંબાઈ વધારી અને બ્રિજ બનાવે છે એ આપણને સરદર્દ સમાન કાયમી રહેશે એટલે જૂનાગઢની આમ જનતા પણ આની અંદર જાગૃત થાય અને આ કોઈ પણ ભોગે આ ઓવરબ્રિજની ડિઝાઇનમાં રજૂઆત કરી અને શું કહેવાય કે આવા ફેરફાર કરે સરકાર એવું અમે હાર હૃદય પેલું કરીએ છીએ અમારો કોઈ આશય પોલિટિક્સ નથી અમારો માત્ર ને માત્ર અમારા રોજગાર ધંધાનો છે અને આ ડિઝાઇન ઘઉંના રોટલા સમાન છે જેમ વાળવી તેમ વળી શકે એમ છે ઘણા વિકલ્પો છે અમે વિકલ્પો અમારા આવેદનપત્રની અંદર રજૂ કરેલા છે આ ડિઝાઇન નાની થઈ શકે છે મોટી થઈ શકે છે જે કરવું હોય તે આ ડિઝાઇનમાં થઈ શકે એમ છે રેલવે બોર્ડને પણ આ ડિઝાઇન સામે નાની મોટી કરવામાં પ્રોબ્લેમ નથી એનું કારણ એ છે કે રેલવે બ્રિજની બહારની જે ડિઝાઇન છે એમાં ફેરફાર કરે રેલવેની અંદર અમે કહેતા જ નથી પણ રેલની બહારની જે લંબાઈ વધારવામાં આવી છે એ લંબાઈ ઘટાડે સરકાર પ્રજાના પૈસાનો બચાવ કરે એવું અમારું શાસકોને વિનંતી છે અમે આજી પણ કરશું અમારો કોઈ પોલિટિક્સ ઇસ્યુ નથી માત્ર ને માત્ર અમારા રોજગાર ધંધાનો છે આજે અમે ઘણું બધું એમ કે શું કહેવાય ગ્રામજનોને અમે ઉપયોગી થયા છીએ કોરોના કાળની અંદર પણ મીડિયા મિત્રોને ખ્યાલ છે કે એક જ પંપ એવો હતો કે ચોવીસ કલાક ઇમરજન્સીમાં પેટ્રોલ ડીઝલની સપ્લાય કોરોના કાળમાં લાંબો સમય સુધી અમે આપી છે બીજા લોકોએ વળતર દસ ગણું લીધું છે અમે જે સરકારનો ભાવ છે એ મુજબ જ અમે આપી છે નોટબંધીમાં પણ અમે પ્રજાને એટલા જ ઉપયોગી થયા છે આજે અમારા હું સિનિયર સિટીઝન છું આજે અમારા આજીવિકાનો માત્ર એક જ બિઝનેસ છે ત્યારે હું જૂનાગઢની જનતાને વિનંતી કરું છું કે આજે તમે અમારી સાથે રહ્યો અમે વડીલોના આશીર્વાદ પણ લીધા છે